સાબરકાંઠામાં પરપ્રાંતીય યુવકની હત્યાને લઈને ખળભળાટ મચી ગયો છે. ઈડરના સુદ્રાસણામાં આવેલા ફાર્મ હાઉસ પર રાત્રે હત્યા થઈ. ફાર્મ હાઉસ ખાતે કલરકામના કારીગરો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ વિવાદ હત્યા સુધી પહોંચી ગયો. મૃતકની ઓળખ 28 વર્ષના મંજીતસિંહ યાદવ તરીકે સામે આવી છે. ત્યારે મંજીતસિંહના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હત્યા નિપજાવાઈ અને આ ઘટના બાદ હત્યા કરનાર ગુરમેશસિંહ ફરાર થઈ ગયો છે. ત્યારે ઈડર પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઈડર સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, જે આ પરપ્રાંતીય યુવકની હત્યા થઈ છે, શું વધુ માહિતી મળી રહી છે?
ચોક્કસથી મિથુન, સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના સુદરાસણા જે ગામ છે તેમાં રિવર ફાર્મ હાઉસમાં ગત રાત્રિએ કલર કામ માટે આવેલા મજૂરો અર્થે આવેલા પરપ્રાંતીયોએ અંગત બોલાચાલી થયા બાદ તેને મોતને ઘાટ ઉતાર્યો છે. પોતાના જ માણસને મોતને ઘાટ ઉતારી અને ફરાર થઈ ગયો છે. મૃતક ઈસમ ઉત્તર પ્રદેશના રામપુરના રામ સાહસનો રહેવાસી છે ને મનજીતસિંહ રામસિંહ યાદવ નામના 28 વર્ષના યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી તીક્ષ્ણ હથિયારો વડે મારી અને ત્યાંથી પલાયન થઈ ગયો છે. છેલ્લા 3 મહિનાથી આ મજૂરી કામ છે તે આ જે ફાર્મ હાઉસ છે તેમાં કરી રહેલા હતા અને જે આરોપી છે તે ભૂરો ઉર્ફે ગુરમેશસિંહ ઘાતકી હત્યા વડે તેને હથિયાર વડે હુમલો કરીને પલાયન થઈ ગયો હતો. સમગ્ર મામલે ઈડર પોલીસ એટલે કે ડીવાયએસપી જાણ થતા તેને જાદર પોલીસને જાણ કરી. જાદર પોલીસ દ્વારા હાલ સમગ્ર બાબત ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. આસપાસના સીસીટીવી ફૂટેજની પણ તપાસ કરવામાં આવે છે. પણ મિથુન, આ ચોક્કસથી આ બાબતે બીજી ઘટના જાદર પોલીસમાં બની છે. પરપ્રાંતીયની મર્ડર અને આ હત્યાનો જે બનાવ છે ત્યાં બીજી ઘટના બનતા પોલીસ પણ ચોંકી ઉઠી છે અને આસપાસના વિસ્તારોમાં જે પરપ્રાંતીયો જે કામ કરી રહ્યા છે તેની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. હાલ જાદર પોલીસે સમગ્ર જે બાબતે પૂછપરછ પણ હાથ ધરી છે અને જે ફાર્મ હાઉસમાં રહેતા જે માલિક છે તેની પણ પૂછપરછ હાથ ધરી છે. મિથુન.
જી, આભાર સંદીપ માહિતી આપવા બદલ.